નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચૌદ જૂન ક્યાં પડી શકે છે વરસાદ, ઉપરાંત આવનારા દિવસોમાં તારીખ પ્રમાણે વરસાદની કેટલી શક્યતા છે અને ગઈકાલે ગુજરાતના અનેક ભાગોમાં હળવાથી મધ્યમ અને કોઈ જગ્યાએ મધ્યમથી પણ વધુ વરસાદ નોંધાઈ ગયો છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો વરસાદની આગાહીઓ વચ્ચે ગઈકાલે અમદાવાદ શહેરમાં વરસાદ થયો હતો. શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. S G highway, Bopal, Shela, Prahladnagar, ISKCON, Thaltej સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. બોપલના વકીલ સાહેબ બ્રિજ નજીક પણ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં હજુ પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવી છે. ત્યારે મિત્રો, ગઈકાલે બનાસકાંઠાના દિયોદરમાં પણ અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ ખાબકી ગયો છે. ઉપરાંત રાજકોટ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ નોંધાઈ ગયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે રાજકોટ અને ડાંગ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. રાજકોટ જિલ્લાના લોધિકાના અમર ઇટારા, હરિપર સહિતના ગામડામાં વરસાદ થયો છે, જ્યારે ડાંગ જિલ્લામાં પણ વરસાદ નોંધાઈ ગયો છે. અહીં સાપુતારામાં પણ ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું હતું. મિત્રો, ગુજરાતમાં હાલ ગરમીમાં કોઈ કોઈ વિસ્તારમાં આંશિક રાહત મળી રહી છે, પરંતુ રાજ્યમાં ધોધમાર વરસાદને લઈને કોઈ શક્યતા હમણાં દેખાઈ રહી નથી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વરસાદ અને ચોમાસાને લઈને હવામાન વિભાગે શું જણાવ્યું છે તેની માહિતી આ વિડીયોમાં આપીશું. મિત્રો, આજે તારીખ ચૌદ જૂન છે, તો આજે ક્યાં પડી શકે છે વરસાદ? ખાસ કરીને દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો, આવતીકાલે તારીખ પંદર જૂનની વાત કરીએ તો રાજ્યમાં છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. તારીખ સોળ જૂનની વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદ થઈ શકે છે. સત્તર જૂનની વાત કરીએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અઢાર જૂનની વાત કરીએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. અને અંતે ઓગણીસ જૂનની વાત કરીએ તો ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદની શક્યતા ખાસ કરીને છે. ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પણ થઈ શકે છે. એટલે કે મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. આ સાથે તેમણે કહ્યું છે કે ગુજરાતમાં બે દિવસ કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. ઉપરાંત આજે પણ ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે જ્યારે ચોમાસું એક જ જગ્યાએ સ્થગિત થઈ ગયું છે અને આગળ વધવાનું નામ નથી લઈ રહ્યું, ત્યારે મિત્રો, અમારા અંદાજ મુજબ તારીખ સત્તર તારીખથી ચોમાસું વેગ પકડે અને સત્તર તારીખથી ગુજરાતમાં નોંધપાત્ર વરસાદમાં પણ વધારો થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. સત્તરથી લઈને ચોવીસ જૂન સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ નોંધાય તેવી શક્યતા પણ વર્ણવવામાં આવી છે. બીજી તરફ મિત્રો, ગરમીની વાત કરીએ તો ગુજરાતમાં અરબી સમુદ્ર તરફના ભેજવાળા પવનોને કારણે ગરમીનું પ્રમાણ વધારે રહેશે, બફારાનો અહેસાસ થશે. મહત્તમ તાપમાન એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી સુધી હજુ પણ જોવા મળશે. ઉપરાંત મિત્રો, પવનની વાત કરીએ તો દિવસ દરમિયાન પવનનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ મોડી સાંજથી લઈને વહેલી સવાર સુધીમાં જોરદાર પવન ફૂંકાઈ શકે છે, જેમાં ત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. એટલે કે મિત્રો, અત્યારે જે વરસાદ નોંધાશે તે લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ જોવા મળશે. અત્યારે કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.